આ મંડપ તમારો છે?
તમારું નામ શું છે?
હા, મારું નામ કરણભાઈ, કરણભાઈ રબારી.
તમારું નામ આખું? તમારું નામ? તમારું આખું નામ?
કેમ બોલ ને ભાઈ, શું હતું?
અરે આ મંડપ તમે કોને પૂછીને નાખ્યો છે એમ?
હે, મિલનભાઈ નાખ્યો મંડપ.
આ મંડપ કોને?
મિલનભાઈ નાખ્યો છે.
મિલનભાઈ નાખ્યો.
હા,
તો મિલનભાઈ તમને એમ કીધું કે આ મંડપ નાખો, પણ અમે એમ કહીએ છીએ કે આ મંડપ છે ને અહીંયા રાખો, માં મંડપ અમે ન નાખવા દે, આ અમારી છે.
કે તમારી છે? મિલનભાઈ એમ કહે છે અમારી જગ્યા છે.
અમારે મિલનભાઈ બેન વાત છે, તમે મિલનભાઈ વાત કરી લેજો ને બેન.
હવે એનો ફેસલો તમે કોર્ટમાં જાઓ, અહીંયા તો અમે તો ન હાલે ને.
તો હું ઈ જ કહું છું, કોર્ટમાં આપણે હાલે છે તો મિલનભાઈ કેમ આવી?
તો તમે જાઓ ને, અમે થોડા જઈએ.
તમે બેન એમની જોડે વાત કરી
અમે
તમે જાઓ ને.
લો.
કોર્ટમાં ગયા જ છીએ, પણ
હા તો બસ,
હા, વાંધો નહીં, વાત કરી
કોર્ટનો હજી
તો
લો તમે બેન એમની જોડે.
ફેસલો નથી આવ્યો.
ત્યાં જ વાત રાખો ને, મિલનભાઈ હારે વાત રાખો, અમને શું લેવા પૂછો?
તો મિલનભાઈને બોલાવો અહીંયા.
મિલનભાઈ હમણાં આવશે, વાત કરી લેજો જે કરી હોય.
તમે આવે એટલે બોલાવશું, જાઓ તમ તારે.
તો મારું કહેવાનું એવું છે કે મિલનભાઈને બોલાવો, આ મંડપ
તમે આ પ્લોટની સામે નાખ્યો છે એટલે.
હા, મિલનભાઈ હમણાં આવશે. મિલનભાઈ હારે તમારે જે વાત કરવી હોય કરી લેજો ભાઈ, હમણાં આવે જ છે, અહીંયા જ આવે.
હા,
પ્લોટ,
આવે છે.
હા,
આવે છે પછી આવો તમ તારે, વાંધો નહીં બેન, જાઓ તમે જઈ શકો છો તમે.
પણ આ પ્લોટની સામે નાખ્યો છે એટલે અમે કહી છીએ કે તમે
ભાઈ મિલનભાઈ હારે જ વાત કરો ભાઈ, અમને તો મિલનભાઈ કીધું ને અમે બેઠા ને.
મિલનભાઈ વાત કરી લો તમે, આવે એટલે મિલનભાઈ જોડે.
મિલનભાઈ તો ગમે એ કે ને એમ કે આ.
મિલનભાઈ તો અમને મારવાનું કે તો તમે મારી નાખશો.
હા, પણ અમારા મિત્ર હે, પણ વાંધો તમે વાત કરો ને, એમની હારે
હા.
મિલનભાઈ કઈ કોર્ટ થોડા જ છે,
વાત કરો ને.
ના ના બેન, કોર્ટ
કોર્ટ નથી,
મિલનભાઈ માણસ છે,
તમે નથી કે મિલનભાઈ નથી, કે જે હોય એમણે આવશે એની જોડે વાત કરી લેજો તમ તારે.
કોઈ નથી કોર્ટ, પણ એમની હારે વાત કરજો ને તમે મિલનભાઈ હારે.
આવે છે.
હમણાં થોડી વારમાં આવશે.
હમણાં આવશે,
નહીં આવે તો અમે પાછા આવીએ છીએ. અમારે મંડપ હટાવવો છે, નહીતર અમે અહીંયા બેસીએ છીએ, કારણ કે આ છે અમારો,
વાંધો નહીં બેન, welcome તમ તારે.
કાંઈ
અમારું
તો અમે અહીંયા બેસી જાશું.
ના ના, કાંઈ વાંધો નહીં, હમણાં આવે એટલે તમને બોલાવે એટલે આવો.
વાંધો નહીં, વાંધો નહીં બેન, તમ તારે પછી બેસી જજો. હા
એ હા.
હો, હાલો.
હા.
જર, જમીન અને જોરું એ કજિયાના છોરું. આવી ઘટના દિવસે ને દિવસે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર બનતી આવે છે અને land grabbing હોય, જમીન પચાવી પાડવાની ઘટના હોય, આવી ઘટનાથી જે નાનો પરિવાર હોય, જે શાંતિથી જીવતો પરિવાર હોય અને પરિવાર જ્યારે આવી ઘટનાનો સામનો કરે ત્યારે કેટલી પીડાઓથી તેમને પસાર થવું પડે. પોતાના સ્વખર્ચે ખરીદેલી જગ્યા પણ લુખ્ખા તત્વો પચાવી પાડે અને તંત્ર, અધિકારી અને પોલીસ ડિપાર્ટમેન્ટ પણ આમાં સાથ ના આપે ત્યારે કેવા હાલ થતા હોય છે લોકોના, તેની આજે કરવી છે વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે છું કૃણાલ આહિર. આજે વાત કરવી છે સુરતના કામરેજ વિસ્તારની બાજુમાં આવેલું એક ગામ અને એ ગામની અંદર ઘનશ્યામ પાંભર નામના વ્યક્તિ જેઓ પોતાની એક જગ્યા ખરીદે છે અને આ જગ્યા ખરીદવા પેટે મિલન પાંભર નામના વ્યક્તિને 42.5 લાખ રૂપિયા એટલે કે 42.5 લાખ રોકડા અને ચેક અને જે ટ્રાન્સફર કર્યું તેમની સંપૂર્ણ વિગત સાથે તે આ જગ્યા ખરીદે છે. આ જગ્યા ખરીદ્યા બાદ તે કોઈ કામથી વિદેશ હોય છે અને વિદેશ હોવાથી તેમનો પરિવાર જ્યારે એ જગ્યા ઉપર જાય છે ત્યારે એ જગ્યા ઉપર કોઈ લુખ્ખા તત્વો ત્યાં અડ્ડો જમાવીને એ જગ્યા પચાવી પાડવાનું ષડયંત્ર કરી રહ્યા હતા. અને આ ષડયંત્ર જે વ્યક્તિ પાસેથી એમને જગ્યા ખરીદી હતી એ જ વ્યક્તિના માણસો આ જગ્યાને પચાવી પાડવાનો પ્રયાસ કરી રહ્યા હતા.
અને આ પ્રયાસથી ખુદ આ ઘનશ્યામ પાંભર નામનો જે વ્યક્તિ છે તેમનો પરિવાર, એમની નાની દીકરી અને તેમનો દીકરો ખુદ આ જગ્યાને જે લુખ્ખા તત્વો પચાવી પાડી રહ્યા છે તેમની સામે લડત આપી રહ્યા હતા અને તંત્ર પાસે મદદ માગી રહ્યા હતા, પોલીસ તંત્ર પાસે પણ મદદ માગી રહ્યા હતા. પણ લુખ્ખાઓનો તો આવો જ ત્રાસ હોય છે કે કદાચ પોલીસ સાથે તેમની મિલીભગત હોય છે, એટલે પોલીસ પણ તેમનું કાંઈ ઉખાડી શકતી નથી. ખરેખરમાં જે વ્યક્તિએ ફરિયાદ કરી હતી એ વ્યક્તિને ન્યાય આપવો જોઈએ અને તેમને સાંભળવો જોઈએ. તેમની જગ્યાએ પોલીસ આવા લુખ્ખા તત્વોને સાથ આપતી હોય ને તેમને છાવરતી હોય તેવું આ ઘટનામાં ચોક્કસ દેખાઈ રહ્યું છે. આ ઘટના બાદ તેમનો પરિવાર ખૂબ ડરનો માર્યો, કોઈ ફરિયાદ નહોતું કરતું અને બાદમાં તેમને હવે હાઈકોર્ટ સુધી પહોંચવું પડ્યું. અને તેમના દીકરા અને દીકરીની તમે હિંમત જુઓ, તેમને આ જગ્યાને કોઈ પણ ભોગે દસ્તાવેજ સાથે છોડાવવાની કોશિશ કરી રહ્યા છે. અને બાદમાં તેમને જે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમને જે ખુલાસાઓ રજૂ કર્યા એ ખુલાસા પણ તમે સાંભળો.
હું હાલ અત્યારે સુરતથી બહાર છું અને ખૂબ મારો પરિવાર ખૂબ તકલીફમાં છે. જે ખોલવડ પ્લોટની અંદર રેવન્યુ દાવો કરેલો, 2022માં કોર્ટ કમિશન કરેલું, ત્યાર પછી કમ્પાઉન્ડ કરી જાહેર નોટિસ મારેલી, છતાંય એ પ્લોટમાં વિવાદ કરવા માટે જે પ્લોટમાં મને ઓરિજિનલ દસ્તાવેજ, મેં વ્હાઇટના પૈસા અને તમામ વસ્તુ મને સોંપી આપેલ છે, મને દસ્તાવેજ કરી દેતા નથી. વારંવાર વિનંતી કરવાથી એના પરિવારે મને દસ્તાવેજ નથી કરી દીધેલો અને એ લોકોએ કોની જોડે મિલાપુપણે કરી, કેની જાતે મિલાપુપણું કરી અને land grabbing કરી. લેન્ડ ગ્રેબિંગમાં જ્યારે હું સ્ટે લેવા જાઉં છું, રેવન્યુ મેટર હોય, લલિતા કુમારનો જજમેન્ટ છે સુપ્રીમનો કે જ્યાં રેવન્યુ મેટર હોય એમાં land grabbing ન થાય, છતાંય થઈ છે land grabbing. તો હું સ્ટે લેવા માટે ગયો છું ત્યારે પાછળથી ગુંડા તત્વો, આવારા તત્વો જેવા કે ઝીણાભાઈ ચોહલા, ખીમ ભગત ભડિયાદરા, સાકો, મિલન પાંભર, પરેશ સરધારા આવા અન્ય માણસોને મોકલી તીક્ષ્ણ હથિયારો લઈ આજે સતત ને સતત 4 દી થયા ત્યાં રાત ને દિવસ ત્યાં બેસે છે. મારા બે છોકરા માઇનોર છે, મારી દીકરી વૃત્તિ અને અર્જુન બે માઇનોર છોકરા છે. ત્યાં એક સત્યમેવ જયતેની લડાઈ લડી રહ્યા છે, તે કબજા ઉપર છે અને એ લોકો પરાયણે ઘૂસી જવા માટે બીવડાવે છે, ડરાવે છે, ધમકાવે છે. પણ મારે પ્રશાસનને એટલું જ મારું પૂછવાનું છે અને મારી નમ્ર અરજ છે કે 140 કરોડ આબાદીને અને ગુજરાતના 18,600 ગામ અને 7 કરોડ આબાદીને જાગૃત નાગરિકને મારો એક જ મારો ઘેર ઘેર સંદેશો પહોંચાડવાનો છે કે આજે ઘટના બની રહી છે, 15 લોકો કે 20 લોકો જે ભરવાડો બેઠા છે એની પાસે શું એવિડન્સ છે? અત્યાર સુધીમાં કેમ એવિડન્સ એની પાસે માંગતા નથી? જેનો કબજો છે, જેની પાસે પ્રૂફ છે, જેનો કોર્ટમાં દાવો છે ઘનશ્યામભાઈનો, જેની પ્રજા ત્યાં બેઠી છે, એની પાસે વારંવાર પોલીસ પ્રશાસન માગી રહ્યું છે એવિડન્સ.
અને પેલા લોકો આજે પડાવ નાખીને બેઠા છે તો કોના આશીર્વાદથી બેઠા છે અને કોના કહેવાથી બેઠા છે અને કોની મીઠી નજર છે? ત્યાં કોણ એસીપી છે, કોણ ડીવાયએસપી છે? ડીવાયએસપીની મંજૂરીથી ખુલ્લેઆમ બોલે છે કે સરવૈયા સાહેબે હવાલો લીધો છે, અમને કીધું છે કે તમને કાંઈ નથી થવાનું, તમે ત્યાં બેસો, તમે જે થાય કરો, જે કરવું એ કરો. લેડીઝ હોય તો એને તમે ઘચકાવીને કહી દો રાતે 12 વાગે આપણે ત્યાં તંબુ નાખો, ગાયું ચારો. ભલે હું જાણું છું કે હિન્દુત્વવાદી છું કે ગાયું ચારવી, ગાયું છે એ આપણી રાષ્ટ્રીય પ્રાણી છે, એને ચારવી જોઈએ, એને માન આપવું જોઈએ. પણ આજે 35-35, 30-30 કરોડની મિલકતમાં ગાયું આજ ખુલ્લેઆમ કરી જાય. આટલી પ્રેસ મીડિયાને મારી વિનંતી છે કે આ સંદેશો મારો ઘેર ઘેર પહોંચાડો કે આ કોના કહેવાથી આવે છે, કોના કહેવાથી સારવા આવે છે, કોના કહેવાથી આ કેમેરા લગાડવા આવે છે, કોના કહેવાથી ઝૂંપડા બાંધવા આવે છે, કોના કહેવાથી રાતને દિવસ હથિયાર લઈને બેઠા છે ને એને આજે ખુલ્લે આમ કોઈ પૂછતું નથી, કોઈ પ્રશ્ન નથી કરતું, એને કોઈ અટકાયત નથી કરતું અને કંઈ કરતું નથી. તો આ કોના આશીર્વાદ છે? આજ પ્રજા ન્યાય નહીં માગે તો આજ મારી ઘરે, આજ મારા બાળકો ઉપર વીતી રહી છે, મારા પરિવાર ઉપર વીતી રહી છે. યાદ રાખજો મિત્રો, આ દેશનું પ્રશાસન જાળવવા સુપ્રીમ કોર્ટ છે, હાઈકોર્ટ છે, કઠોર કોર્ટ છે અને મને પૂરો વિશ્વાસ છે મારી કોર્ટ અને કચેરી ઉપર. પણ આજે જે ન્યાના અધિકારીઓ છે એ લોકો પોતે જજ, પોતે જ સુપ્રીમ કોર્ટના જજ બની ગયા છે, પોતે જ સુપ્રીમ કોર્ટ બની ગઈ છે કે હવે એ લોકોને તો કોર્ટની જરૂર નથી, સુપ્રીમના આદેશની જરૂર નથી, પોતે જ જજમેન્ટ છે, પોતે જ સુપ્રીમ કોર્ટ છે. એ ધારે એટલે ગમે એને બેહાડી શકે છે, ધારે એટલે કબજા લઈ શકે છે, ધારે એના હવાલા લઈ શકે છે. બસ આ બંધ કરો, બંધ કરો. આજે 1947માં મારો ભારત દેશ આઝાદ થયો છે, સ્વતંત્રતા મળી છે, તો એ સ્વતંત્રતા ન છીનવો. મારા બે હાથ જોડી નમ્ર અરજ છે કે અમારી સ્વતંત્રતા ન છીનવો, ન છીનવો, ન છીનવો.
મારા પપ્પા એ 2018માં આ એક પ્લોટ છે ખોલવાડમાં, જિલ્લો કામરેજ આવી જાય આપણે, ત્યાં અમે પ્લોટ ખરીદેલો મિલનભાઈ મનસુખભાઈ પાંભર પાસેથી અને પરેશભાઈ કેશુભાઈ સરધારા પાસેથી. આ પ્લોટનું અમે ઓરિજિનલ પેપર અમારી પાસે છે. અમે પેમેન્ટ બધું કરી દીધેલું એ લોકોને. 1 કરોડ ને 45 લાખનું અમે પેમેન્ટ કરી દીધેલું. 68 લાખ બેંક અને રોકડા ચૂકવેલા છે. પણ એ લોકોનો અમને લોકોને પછી એ લોકોનું મન ફરી ગયું દસ્તાવેજ કરી દેવાનું, અને અમારી પાસે ઓરિજિનલ પેપર્સ છે પણ એ લોકો અમને આપતા નથી, હવે દસ્તાવેજ નથી કરી આપતા. અને જેનો કેસ કઠોર કોર્ટમાં મારા પપ્પાએ જેને તકરાર આપી, એ લોકોને કીધું કે અમને અમારે પ્લોટ આપી દો, તો જેના લીધે કઠોર કોર્ટમાં ફેસલો આવ્યો હતો કે આનો કબજો મારા પપ્પા પાસે રહેશે, ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભર પાસે રહેશે.
અમને આનો કબજો મળી ગયેલો હતો, પણ હમણાં થોડા દિવસ પહેલાં એ લોકોએ પાછું કેસ કર્યો છે, તકરાર આપી છે. એ લોકોનું હવે કહેવાનું એવું છે, પહેલાં જ્યારે કઠોર કોર્ટનું કમિશન થયેલું ત્યારે એમના બંનેના ભાઈ હતા, એના ભાઈ પરેશભાઈના ભાઈ હતા સંદીપભાઈ કેશુભાઈ સરદારા, એને આવીને કોર્ટ કમિશન થયેલું જ્યારે, ત્યારે એની પર સાઇન કરી હતી અને મંજૂરી આપી હતી કે આનો જે કબજો રહેશે એ મારા પપ્પા પાસે રહેશે. પણ હવે એ લોકો ખબર નહીં શું થયું, હવે એ લોકો તકરાર આપે છે અને એ લોકોએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે, જેનો અમે જવાબ આપ્યો છે અને 5 તારીખે 5 ફેબ્રુઆરીએ એની હિયરિંગ પણ છે.
મેન તમારો પોઈન્ટ શું છે? શું ડિમાન્ડ છે તમારી?
અમારી ડિમાન્ડ એવી છે કે જે બી કાર્યવાહી થાય એ સરખી રીતના ધ્યાનમાં થાય, કારણ કે જ્યારે 100 નંબર પર ફોન કરીએ છીએ ત્યારે પોલીસ આવે છે, પણ એવું કહે છે કે મને કાંઈ ખબર નથી, તમે સીધા પોલીસ સ્ટેશને આવો. હવે મારા પપ્પા અહીંયા છે નહીં, તો અમે બરાબર જવાબ આપી શકીએ એમ નથી પોલીસ સ્ટેશને જઈને. જે બી કાર્યવાહી કરવાની હોય એની અમને એટલું બધું નોલેજ નથી, તો મારા પપ્પા આવે પછી એ બધું થઈ શકે. તો અમે ખાલી પોલીસને એવું કહીએ છીએ કે પ્રોપર કાર્યવાહી થાય, ત્યાં આવીને અમને ડાયરેક્ટ પોલીસ સ્ટેશને આવવાનું જ કહી દે છે, અમારી હારે બીજી કાંઈ કાર્યવાહી થતી નથી. તો અમારી માંગ એવી છે, કારણ કે પ્લોટ પર હવે છે ને અજાણ્યા 10-25 જણા આવી ગયા છે, જે ત્યાં સતત બેસે છે અને મતલબ કાંઈક ને કાંઈક હરકતો કરે છે કે તમે આ પ્લોટ ખાલી કરો, નહીંતર અમે આમ કરશું, નહીંતર અમે તેમ કરશું, જેના લીધે અમને ડર લાગે છે, કારણ કે મારા પપ્પા હાલમાં અહીંયા છે નહીં.
એટલે તમારો કહેવાનો અર્થ છે કે ગુંડા તત્વો ત્યાં બેઠે છે અને દબાણ કરે છે.
હા, ગુંડા તત્વો ત્યાં બેઠા છે અને અમારી ઉપર દબાણ કરે છે કે તમે આ પ્લોટ ખાલી કરો, નહીંતર અમે કાંઈ પણ કરશું. અમે પોલીસને ફોન કર્યો હતો કે આવું થાય છે, તો એ બહુ સમય પછી આવ્યા, 50 મિનિટ પછી ત્યાં આવ્યા અને આવીને એવું કીધું કે મને કાંઈ ખબર નથી, તમે પોલીસ સ્ટેશને આવીને તમારે જે રજૂ કરવું હોય એ કરો.
બનાવવાળી જગ્યા જોવામાં આવે તો કામરેજ તાલુકો મોજે ખોલવાડની પ્લોટ નંબર 188 AB અને 189 વાળી બનાવવાળી જગ્યા છે. આ જગ્યા વર્ષ 2018માં ઘનશ્યામભાઈ વલ્લભભાઈ પાંભરના હોય મિલન મનસુખ પાંભર અને પરેશ કેશવજીભાઈ સરદારા પાસેથી વેચાણથી ખરીદ કરેલી છે. ત્યારબાદ આ જે પરેશભાઈ છે અને મિલનભાઈ છે તેમને પેમેન્ટના નાણાં પણ પાર્ટ પેમેન્ટમાં ચૂકવી આપેલા છે. ત્યાર પછી આ મિલનભાઈ અને જે પરેશભાઈ છે એ એને વેચાણ દસ્તાવેજ કરી આપતા ન હોય એટલે નામદાર કઠોર કોર્ટમાં સ્પેશિયલ સિવિલ સ્યુટ નંબર 15/2022થી દાવો કરેલો છે. એ દાવાના કામે નામદાર કોર્ટ દ્વારા કોર્ટ કમિશન કરવાનો હુકમ કરવામાં આવેલો. જે કોર્ટ કમિશન આજે ભાઈ પરેશભાઈ છે એમના ભાઈ સંદીપભાઈની રૂબરૂમાં કોર્ટ કમિશન કરવામાં આવ્યું. એટલે કે 2022થી આ જમીનનો કાયદેસરનો કબજો ઘનશ્યામભાઈ પાંભર પાસે ચાલી આવેલો. ત્યારબાદ આ મિલનભાઈ અને પરેશભાઈ બે મેળાપીપણામાં પોલીસ મશીનરીનો દુરુપયોગ કરી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ 2024માં આપવામાં આવેલી, જે ખોટી ફરિયાદ હોય. આથી ઘનશ્યામભાઈ પાંભરનાઓ દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એફઆઈઆર કોશિંગ કરવા માટેની કાર્યવાહી કરવામાં આવેલી છે, જેની હિયરિંગ માટેની ડેટ 5/2/2025ના રોજ છે. એટલે કે આ મિલનભાઈ અને પરેશભાઈ બંને ગેરકાયદેસર રીતે મંડળી રચી પોલીસ મશીનરીનો દુરુપયોગ કરી ખોટી ફરિયાદ દાખલ કરાવી આ જમીનનો કાયદેસરનો કબજો પડાવી લેવા ગેરકાયદેસરના કૃત્યો કરતા હોય. આથી આ બાળકો દ્વારા હમણાં 29/1/2025ના રોજ સક્ષમ ઓથોરિટી સમક્ષ વારંવાર ફરિયાદો કરવામાં આવેલી છે. 100 નંબર પર કોલ કરવામાં આવેલા છે. આમ છતાં કામરેજ પોલીસ દ્વારા આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી. આ બાળકોને ન્યાય મળે એ માટે કામરેજ પોલીસ સ્ટેશન તથા ચીફ સેક્રેટરી તથા મુખ્યમંત્રી સમક્ષ રજૂઆતો કરવામાં આવેલી છે.